કર્યો એસપી કમિશનર રીડર પીઆઈ પણ ટેલિફોન થી કાલે જાણ કરી ગઈ કાલે સાગરભાઈ રબારીએ જેલ ને ટેલિફોન થી જાણ કરી ટૂંકમાં ટેલિફોન થી પત્ર લખીને ઈમેલ કરીને વોટ્સએપ કરીને તમામ રસ્તાઓ અપનાવીને ગઈકાલથી જ અમે જેલ તંત્ર ને અને સરકારી તંત્ર ને કોશિશ કરી રહ્યા વિનંતી કરી રહ્યા છીએ કે જેલમાં બંધ ખેડૂતોને મળવા માટેની વ્યવસ્થા કરી આપો અરવિંદ કેજરીવાલ છે ગુજરાતના ખેડૂતોને મળીને એમની હિંમતને બિરદાવવા માગે છે એમના મનોબળને મજબૂત કરવા માટે એમને અભિનંદન આપવા માગે છે પરંતુ દોસ્તો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતના ખેડૂતોને કેવી રીતે મળી શકે અને એટલે ગઈકાલે બપોરથી કોશિશ કરી રહ્યા છે તેમ છતાંય આજે બપોરના આ સાડા સુધીમાં પણ જેલ તંત્ર કે સરકારી તંત્ર તરફથી અમને કોઈ જેલમાં મળવાની વ્યવસ્થા કરાવવા દેવામાં નથી આવી મૌખિક રીતે ના પાડે છે કે તમને નહીં મળવા દઈએ નહીં મળવા દઈએ જેલની બહાર અત્યારે જેલના દરવાજા બંધ કરી દીધા છે સો દોઢસો પોલીસ લગાવી દીધા છે જેલ તરફ જતા રસ્તા ઉપર પણ નાકાબંધી કરી લીધી છે અમે એવું નક્કી કર્યું કે ભાઈ તમે અમને જેલમાં મળવાની વ્યવસ્થા કરાવો રાષ્ટ્રીય પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છે એ મળી શકે છે એમનો અધિકાર છે અમે અરજી આપી છે તો અમને મૌખિક રીતે ના પાડી અમે સરકારી તંત્રને પૂછ્યું કે લેખિતમાં ના પાડો કે તમારી પાસે શું કારણો છે શું તકલીફ છે લખીને આપો લખીને આપવાની પણ ના પાડે છે ત્યાર પછી અમે એવું નક્કી કર્યું કે તમે જો મળવા દો અને કારણ પણ નહીં આપો તો અમે જેલ ઉપર આવીએ ત્યાં રૂબરૂ બેસી અને તમારી સાથે ચર્ચા કરીએ અધિકારી સાથે કે શું તકલીફ છે કેમ નથી મળવા દેતા જે હડધર કાંડ ની અંદર જે નિર્દોષ ખેડૂતોને પકડ્યા છે એ કોઈ કોઈ ખરાબ કામ કરીને જેલમાં નથી ગયા

આ હદની તાનાશાહી બીજેપી કરી રહી છે ગુજરાત ની જનતા એને જોવે એવી અમારી વિનંતી છે